જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ સ્ટેશનથી લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલી વનરાજી વચ્ચે ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને અહીંયા બાર કિલોમીટરના અંતરમાં મોટા મોટા નાગ જોવા મળે છે. તેથી એમ કહેવાય છે કે વાસુકી નાગની આ ભૂમિ છે. આ મંદિર દસમી સદીનું માનવામાં આવે છે. આ ભૂમિ દીવ પાંચાલ તરીકે પણ જાણીતી છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના નામ ઉપરથી અપભ્રંશ થઈને આ ગામનું નામ તરણેતર પડ્યું છે. ત્રિનેત્રેશ્વર માટે ઘણી લોકવાયકા પ્રચલિત છે. એક કથા મુજબ દ્રૌપદીનું સ્વયંવર અહીંયા યોજાયું હતું. અત્યારે આ સ્થળ ઉપર જે કુંડ આવેલ છે તેમાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો. અહીં અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદીનું પાણી ગ્રહણ કર્યું હતું. ત્યાર પછી પાંચ કિલોમીટરના અંતરે દ્રૌપદી અને અર્જુનના લગ્નનો મંડપ આવેલો છે. આ મંડપની એક લોકવાયકા મુજબ જેના પણ લગ્ન ન થતા હોય તે વ્યક્તિ ત્યાં જઈને ચોરીના ચાર ફેરા ફરી આવે તો તેના લગ્ન તરત જ થઈ જાય છે. ત્યાર પછી બીજી લોકવાયકા મુજબ મંદિરના પ્રાંગણમાં એક કુંડ છે. આ કુંડમાં જ બ્રહ્માજી એક હજાર વર્ષ પહેલાં મહાદેવની આરાધના કરતા હતા, ત્યારે મહાદેવને ચઢાવવા એક હજાર કમળોમાંથી એક કમળ ઓછું થયું હતું અને બ્રહ્માજીએ પોતાનું એક ચક્ષુ એક કમળ તરીકે અર્પણ કરી દીધું હતું. આથી ભગવાન પ્રસન્ન થઈને બ્રહ્માજીની આંખ સારી કરી દીધી હતી અને જે બ્રહ્માજીએ એ જે ચક્ષુ ભગવાને અર્પણ કરી દીધું હતું તે ભગવાન પોતાના લલાટમાં ધારણ કર્યું. ત્યારથી દેવાધિદેવ મહાદેવ ત્રિનેત્રેશ્વર કહેવાયા હતા અને અહીંયા ભાદરવા સુદ પાંચમના દિવસે ગંગા માતા આ સ્થળને પાવન કરે છે. ભારત વર્ષના ઋષિવરો સ્નાન કરવા આવે છે. મિત્રો, આ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં કપિલા છઠનું પણ અનેરું મહત્વ છે અને તરણેતરના ભાતીગળ લોકમેળાનું પણ ખૂબ જ સરસ ઇતિહાસ છે, તે આપણે જાણીશું આના પછીના વિડીયોમાં. તો મિત્રો, બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.